માળિયાહાટીના અમરાપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આંગણવાડીની બહેનોને આરોગ્યલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું. આજરોજ માળિયાહાટીના તાલુકાના અમરાપુર ગામના આંગણવાડી કેન્દ્ર ખાતે સંકલિત બાળ વિકાસ અધિકારી શ્રી સોનલબેનની સૂચના તથા મુખ્ય સેવિકા શાંતાબેન ચાવડાના માર્ગદર્શન હેઠળ અમરાપુરા સેજા હેઠળના 20 ગામોના 29 આંગણવાડી કાર્યકરોની સેક્ટર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં અમરાપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના medical officer doctor Harsha Sankhat, supervisor Shri Sureshbhai Butani તથા અમીષાબેન મકવાણા અને આરોગ્ય કાર્યકર શ્રી દિવ્યેશભાઈ કળથિયા ઉપસ્થિત રહ્યા. આંગણવાડી વર્કર બહેનોને ચાંદીપુરા વાયરસ અને પ્રવર્તમાન ભારે વરસાદની ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે વિસ્તૃત સમજ આપવામાં આવી. આંગણવાડી કેન્દ્ર દીઠ રોગચાળા માટેની પ્રાથમિક સારવારની દવાઓનું વિતરણ કરવામાં આવ્યું. હાજર તમામ કાર્યકર બહેનોને આંગણવાડી દીઠ ઊંચાઈ માપવા માટેના સ્કેલ ચાર્ટ રમેશભાઈ ભટ્ટ ફાર્માસિસ્ટ તરફથી આપવામાં આવ્યા.
મારું નામ ચાવડા શાંતાબેન ડાયાભાઈ, મુખ્ય સેવિકા અમરાપુર, માળિયા ઘટકના આઈસીડીએસ વિભાગના સીડીપીઓ શ્રી સોનલબેન ડોબરિયા. આજરોજ મારા સેજાની સેક્ટર મિટિંગ રાખેલી, તેમાં આરોગ્યનો સ્ટાફ આવેલો અને તેમણે ચાંદીપુરા વાયરસ વિશે અમને સમજ આપેલી છે બહેનોને, અને તેના વિશે જે વિતરણ દવા પણ કરેલી છે. આગળથી જે કાંઈ આપણે પગલાં લેવાના હોય તેની દવા આપેલી છે. તેમજ અમારી પાસે ઊંચાઈના ચાર્ટ કરેલા ચાર્ટ નહોતા, તે રમેશભાઈ તરફથી અમને ઊંચાઈના ચાર્ટ પણ એમણે આપેલા છે.
Pankaj Kariya, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.